મેં કીધું મેં તમને કહેતા હતા, મેં પેલા ખેલ કર્યા હતા. માલપા જીયા એને પૂછો તો ખબર પડે ભાઈ, અહીંયા કઈ અહીંયા કઈ આપણા હા હારા નથી કે રોજ આપણને ખાટલો ને ગોદડું પાથરી દે. અહીંયા મોટા મોટી સજા માકડની ને મસરની જ છે. હારા હારા રબડ જેવા થઈને નીકળે માલપાથી. કરવાના ધંધા કરાય, ન કરવાના ન કરાય રામ. એટલા માટે મહાપુરુષો એક દાસી જીવનની એક વાણી લઈને પછી મારી વાણીને વિરામ આપું. તમે બધા જો કે આપણે આનંદ કરવાનો છે. હજી એક ધરતીકપ આવવાનો છે, ધરતીકપ લાવવો છે આજ. દાસી જીવણ બાપુ ભીમ સાહેબ એમના ગુરુ, અઢારમાં ગુરુ મળ્યા ને બાપુ ભ્રમણા ભાંગી. કારણ કે ભીમ સાહેબ બાપુ જેવો તેવો મહાપુરુષ નહીં, પણ છતાંય ભીમ મળ્યા ને અઢારમાં ગુરુ હતા ને પછી બાપુ અઢાર ગુરુ કર્યા ને તારે બાપુ એનું જ્ઞાન ટોચે હોવા છતાંય કાંઈક ઘટતું હતું. અને એ ભીમ સાહેબ મળ્યા ને બાપુ પછી એને ભ્રમણા ભાંગી કે વાહ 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 મારો ગુરુ વાહ. એટલે દાસી જીવણ એની વાણીમાં કહે છે, શું કહે છે? સાયા તું બડો ધણી એ તુજસે બડો ન કો, તું જીન સિરા રખે આ તો જગ में બડો. એ જઈને કેજો કેજો એ આટલો મારો સંદેશ આયાજીને કેજો રે કેજો, આટલી એ મારી રે. જય હો. પિયુજના મળવા આ હલો એ સખી સોન મારે, પિયુજને મળવા રે, એ હલો સખી એ સોન મારે, એ પહેરી લેજો તમે એ ભગવો ભેખ. રાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. હા બાપુ, દાસી શું તમારી રે આ દર્શન એ કારણ દોબળી રે, દાસી શું તમારી રે આ દર્શન એ કારણ દોબળી રે, એ દાસીને દીદી એ દર્શન જો હવે આયા કે જો રે કે જો આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી. જો દાસી જીવણ બાપુ વાણીમાં કહે છે, હું તમારી દાસી છું. દાસી તો બાપુ બૈરું હોય કહી શકે ને, જણ એમ કે હું તમારી દાસી છું. દાસી ભાવ બતાવ્યો બાપુ, એ કે હું તારું બૈરું બની જાઉં, પણ તું મારા બાપ મને ભેગો થા. કેટલી બાપુ ઈશ્વર મેળવવાની વેદના હશે. આપણે હાંકડમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય બેટા મારા જિંદગીમાં બોલ્યો નથી તું આવે કોઈ દી. હું આજની દીકરીઓને બહેનોને કદાચ મારી ભાષા કડવી લાગશે કે અમારા પૈસાથી વાપરી છે ને આને શું બળતરા થતી છે. હું પૈસા વાપરો છે એની બળતરા નથી કરતો. હું તો એમ કહેવા માંગુ છું કે આ દેહના પ્રદર્શન ન કરવાના હોય. તમે, હું તો એમ કહું છું કે પચાસ હજારની હાડી પહેરો, પણ દેહની મર્યાદા જાળવો. મારો કહેવાનો મિનિંગ એ છે. ફેશન ફેશન ફેશન, આપણને એમ થાય ઓહો હો હો, દસ દસ હજારની હાડીઓ હોય ને આ ખંભે પડી હોય, અને હું એટલે ખીલકોડીના પૂંછડા જેવા ચટિયા હોય વાંહે આવડા આમથી આમ નામથી આમ. અરે તારો વેતો આમાં હું શિવાજીને મહારાણા થાય ભલામણા. આ હાડી આય પડી હોય, હારા આદમીના શેડા રોહમાં એવડો રૂમાલ માથે ઢાંક્યો હોય, તડકો બહુ પડે તડકો. આ હાડી હોય એટલે મારી માં હાથ પેઢીના નામ ઉજળા થાય. શું દેખાડવું છે? શેનું પ્રદર્શન છે? શું સાબિત કરવા માંગો છો? મને તો આ એક મારી વરાળું છે, બાકી જાણે છે બધા.